તો મિત્રો, બધાને જય શ્રી રામ. ફરીથી અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ઘણા બધાની એવી કોમેન્ટ હતી કે પાણીપુરીનો ચેલેન્જ કરો, તો આપણે પાણીપુરીનો ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો હાલો આપણે પાણીપુરીનો ચેલેન્જ હવે શરૂ કરીએ.
चलिए शुरू करते हैं।
જે પહેલાં ખાય જે પહેલાં ખાઈ જાય એ જીતી જશે. વન ટુ થ્રી ગો કહો એટલે ખાવાનું ચાલુ કરવાનું. One two three go. Final finally મિત્રો, હું જીતી ગયો છું અને આ હારી ગયો છે.
પાણી પીવાનું.
તો મિત્રો, મારો ચેલેન્જ videyo તમને સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીએ એક નવા ચેલેન્જ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.